અંબાજીના ત્રિશુલિયા ઘાટ ઉપર બસે પલટી મારતા બે મુસાફરોના મોત થયા છે, જ્યારે પાંત્રીસ જેટલા મુસાફરો ઘાયલ થયા છે. ખેડાના કઠલાલના ભક્તો દર્શન કરી અને પરત ફરતા હતા તે દરમિયાન એક અકસ્માત બન્યો હતો. મુસાફરોનો આક્ષેપ છે કે ડ્રાઈવર નશો કરી અને બસ ચલાવી રહ્યો હતો. પોલીસે ઘટના સ્થળે જઈ વધુ તપાસ હાથ ધરી છે. ત્રિશુળિયા ઘાટ પર લક્ઝરી બસે પલટી મારતા પચીસ મુસાફરો ઈજાગ્રસ્ત થયા છે. સાથે સાથે તમામને તાત્કાલિક સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અંબાજીથી દાંતા વચ્ચે લક્ઝરી બસનો અકસ્માત થયો છે. ચારથી વધુ એકસો આઠ એમ્બ્યુલન્સનો ઉપયોગ ઇજાગ્રસ્તોને સારવાર હેઠળ ખસેડવામાં કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે પ્રોટેક્શન વોલને કારણે બસ ખીણમાં ખાબકતા રહી ગઈ હતી, એટલે મોટી જાનહાનિ ટળી હતી. હાલ મામલતદાર તેમજ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ છે.
દર્શનાર્થીઓ અંબાજી ખાતે ગઈ ખાતે ગઈકાલે દર્શન કરવા આવેલા હતા અને રોકાઈને આજે બસમાં બેસીને સવારમાં પાછા નડિયાદ બાજુ જઈ રહ્યા હતા. એટલે જ્યાં ત્રિશુલીયો ઘાટ ઉતરતા ડ્રાઈવરે પોતાનો કાબુ ગુમાવી દીધેલ અને આજે હનુમાનજીનું મંદિર છે ત્રિશુલિયા ઘાટ પાસે, ત્યાં આગળ બસ રોડથી નીચે ઉતારીને પલટી ખવડાવી દીધેલ. પચાસ જેટલા પેસેન્જર હતા, એમાંથી ત્રણથી ચાર જેટલા ગુજરી ગયેલ છે અને બાકીના
કેટલા લોકો ઘાયલ છે સર?
હા, ઘાયલનો આંકડો તો હાલ હોસ્પિટલે કેટલા માણસો મોકલ્યા છે, કારણ કે જે રોડ ઉપરના બીજી પબ્લિક એને એણે એકસો આઠ બોલાવી તાત્કાલિક જ બીજા સરકારી પ્રાઇવેટ વાહનોમાં માણસોને પાલનપુર સિવિલ ખાતે મોકલેલ છે.
સમગ્ર ઘટનામાં ડ્રાઈવરે નશો કર્યો અને બસ ચલાવી રહી હોવાની વાત મુસાફરો કરી રહ્યા છે. બસે જેવો ટર્ન લીધો અને પલટી મારી ગઈ હતી. ત્રિશુલિયા ઘાટી ઉપર હનુમાનજી મંદિર પાસે અકસ્માત થયો હોવાની વાત સામે આવી છે. ઘટનામાં હજી પણ મૃત્યુ અને ઇજાગ્રસ્તોની સંખ્યા વધે તેવી શક્યતા છે.